હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જશો. અને અત્યારે છે ચોમાસું, તો ખબર હોય છે ગાઈસ, ચોમાસામાં સૌથી મોટા મોટી તકલીફ અશ્વને શું હોય છે? સાચવવાની, કે પલળે નહીં. અને એનું મૂળ કારણ હોય છે વરસાદ. તમે જોઈ શકો છો
આ પાણી તો જો.
કેટલું પાણી ભરાઈ ગયું છે અને સવારના આપણે આમ જ રાખ્યા છે. હવે આ ગાંડી વચ્ચે આપણે આડેસર ના કરીએ બધું તો અને રાતમ લાદી કરીને ઈજાઓ પહોંચાડે છે. તો અત્યારે આપણે બેને વચ્ચે વાર્ટેશન કરી દીધું છે અને બેને એકમાં જ છાપરામાં રાખ્યા, તમે જોઈ શકો છો. તો આવું ન કરીએ તો સીનું છે કોયલને ઘણી ઈજાઓ પહોંચાડે ગાઈસ. અને બહાર રાખવાથી તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાણું છે. તો બીમારી અહીંયાથી શરૂ થાય અને વરસાદના મોસમમાં તમે અશ્વને ખોઈ પણ શકો છો. બીમાર પડે એટલે એનો કોઈ ઈલાજ નથી હોતો ગાઈસ. તો એ માટે જ આપણે છાપરામાં રાખવા પડતા હોય. અને નીચે થઈ ગયું છે લીલું, હવે અહીંયા માટી નાખીને આપણે એને સૂકું કરીશું ગાઈસ. તો આ બધી તકેદારી રાખવી પડતી હોય છે. અને જોઈએ શું ખાય છે, શું પીએ છે હવે. અને લચકો દેવો છે મારે, તો પાછળથી નહીં જઈએ, કેમ કે થોડા ટાઈમથી સીનું બગડી છે. સીનો, એ સીનું લચકો ખા.
એ માં થૂલું થઈ ગયું.
ભૂસો ખાય છે, લચકો નાખી દીધો. હમણાં લચકા માટે તૂટી પડશે. તો ગાઈસ, આ બધી આપણી કામગીરી. અત્યારે ખાઈ રહ્યા છે ભૂસો ને એવું. નાસ્તાનો ટાઈમ છે, નાસ્તો ચાલુ છે, બ્રેકફાસ્ટ, એટલે ડિસ્ટર્બ નહીં કરીએ. અને તમે જોઈ શકો છો કેટલું પાણી ભરાણું છે અહીંયા અને બાયપાસ કર્યું છે. હવે ક્યારે નીકળશે જોઈએ છે.
પાણી તો ગયું માં. અબ્બા પાછું આવે હે, પાછું આવે.
મોટો ખપે.
આર્યા પપ્પા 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 ક્યાં પપ્પા ક્યાં?
પોણી આવે ને ગમતું નહીં.
બાર મૂકતો તો રૂમમાં પાવડો છે, પાવડો જોઈએ બાર મૂકતો, પાવડો હાલતો પાછો થોડો અંદર સાફ થાય એટલે.
હમ પેલી બાજુ ખૂણામાં લઈ ગયો હતો.
બિલાડી અહીં બેઠી હતી કાલ.
દાને હે.
કાલ બિલાડી અહીં બેઠી હતી. કાલ આવ્યો વરસાદમાં, બે બિલાડી અંદર બેઠી, જાય નહીં થોડી લે ના જો તો ના જ જવું લે.
હમ વર્ષ કોયલ ના સીનું નું શું પડ્યું? તગારામાં ભરતો નાખી દો. જોઈએ તગાર
તો રોકી દીધું.
ઝેણો હતો પણ.
નાખવું હોય કીચડમાં ચો જાય, પેલી છોડીને લઈ લે પેલી પડસા પાછ
હા ના, એ તો પગમાં હશે.
તો ગાઈસ, મા બાકા
બોલ બોલ ના કરતો. હું ફોન ઉપાડતી હોય, અબ્બા ભરતા હોય, કરાવતા હોય, બધું કરજો. હો, તમારે હા આટલી દીવાર રાખવાની આ બાજુ ઝૂમ બૂમ ના કરે કશું. ભરો ને હજુ આટલું હું ભરો કરી એક એક બાપાનું.
વજન થઈ ગયા.
ના હોય, આમાં હું
Dua.